આ મોદી બાપુ જેમ તેમ બોલે, ભગવાન દ્વારકાધીશ है जुड़े हुए सभी यादव भाइयों को मैं कहना चाहता हूं, यादव हाँ, मैं गुजरात है द्वारकाधीश का आशीर्वाद लेके आया हूं और यूपी के यादवों की जवाबदारी हमारी है। બાપ દીકરા બેન અરે નું એ બોલો લે હા છોડો સાહેબ, પણ મુખ્યમંત્રી મળ્યો ને આ સાહેબ આપણા નેમિનાથ બાપુના ભંડારા વખતે એને હાજરી આપેલી આપણે ઠવીમાં. હે હા, ભૂકા કાઢે હો. ઓલો નહોતો આવ્યું અનિલ કપૂરનું ઓલું ફિલ્મ કયું, નાયક. નાયક ને બાપ થી અત્યારે આટા મારે છે સાહેબ, એવા એવા ભૂકા કાઢે છે. એટલે અત્યારે આ બધી આમ આમ નવી નવી ચેતનાઓ કાંઈક દેશનું સારું કરી રહી છે. કોંગ્રેસમાં સારા છે બધા. હા એટલે હારા, આપણે તો આપણે તો વશગાળામાં દાટા મારવાના છે. નહીં તો જો નહીં સામે કોઈને તો આ કોંગ્રેસ છે એ બધા ભાજપમાં વ્યા જાય, પછી એવું લાગશે કે હવે ભાજપનું પૂરું થાય તો પછી એ પાછા કોંગ્રેસ. આપણે તો એનું જ છે, એમાં કાંઈ આપણને તકલીફ જ નથી, બધા સારા જ માણસો છે. આ અમે કેમ આ જો આ વાત કરતા હોય એમાં એમ લાગે કાંઈ ઘડીક ગાવું છે બે દુઆ ગાઈ નાખી, આ તરત પક્ષ પલટો. પણ આ મોદી સાહેબ છે ત્યાં સુધી થોડુંક કોંગ્રેસ વાળાને થોડુંક તકલીફ હોય. હા, કેવું બોલે, જે બોલે એ સીધું પડે. બોલો હા, અત્યારે જે હવે તો એ પીએમ થઈ ગયા ને, વડાપ્રધાન. હા, બહુ સરસ. આપણને એમ જ થાય કે અત્યારે બોલે કાલ કાલ અમલમાં જ આવી જાય. હા હા, હમણાં હમણાં અમે જો અહીંયા અહીંયા આવ્યા હોય અત્યારે અહીંયા તો આવું જ બોલો, ભારત માતા કી જય તો બોલો બહેનો ભાઈ, ભાઈ બહેનો, आज मैं फूलनाथ की भूमि में आया हूं, आपके पास मत लेने के लिए नहीं आया बहनों भाइयों, ये भूमि को मेरे मस्तक ऊपर लगाने आया हूं बहनों भाइयों। बहनों भाइयों, मैं जब गुजरात का सीएम था तब तक अमेरिका ने मुझे वीजा नहीं दिया बहनों भाइयों, और अब जब पीएम बना हूं बहनों भाइयों तो ओबामा ने सामने से मुझे बुलाया। ત્યારે ઓબામા હતા ને બહેનો ભાઈઓ, जब मैं अमेरिका से वापस आया तो मेरे पत्रकार मित्रों ने मुझे प्रश्न किया कि नरेंद्र भाई, भारत में और अमेरिका में डिफरेंस क्या है, फर्क क्या है? बहनों भाइयों, आपको जानकर आनंद होगा, अमेरिका के व्हाइट हाउस में ब्लैक आदमी रहता है बहनों भाइयों। और बहनों भाइयों, कोई मुझे पूछे अमेरिका और भारत में फर्क क्या है, तो सोनिया बहनों भाइयों, अमेरिका में ओबामा रहता है और मेरे भारत में अंबामा रहता है बहनों भाइयों, मेरे भारत में अंबामा रहता है। और अमेरिका से वापस आकर मैंने नया प्रोजेक्ट रखा है बहनों भाइयों, नया आयोजन रखा है बहनों भाइयों, आपको जानकर आनंद होगा। गुजरात के कोने कोने में नर्मदा का नीर तो पहुंच गया है बहनों भाइयों, लेकिन मैंने नया कसम खाई है बहनों भाइयों, मैं गंगा का पानी को अमेरिका पहुंचाऊंगा बहनों भाइयों। दरिया के बीचों बीच पाइपलाइन का कॉन्ट्रैक्ट दे चुका हूं बहनों भाइयों। पच्चीस लाख अबज मिलियन डॉलर का कॉन्ट्रैक्ट है बहनों भाइयों, पच्चीस हजार मिलियन डॉलर। आपको यह जानकर दुख होगा बहनों भाइयों कि अमेरिका के लिए तुमने इतना खर्चा क्यों किया बहनों भाइयों? मेरे भारत के कल्याण के लिए किया है बहनों भाई। गंगा है, भागीरथी है, पतित पावनी है बहनों भाइयों। गंगा का स्पर्श करने से पितरों को मोक्ष मिल जाता है बहनों भाइयों। अमेरिका का पितृ भटक रहे हैं बहनों भाइयों, अमेरिका का पितृ भटक रहे हैं। और मैं गंगा को वहां पहुंचाऊंगा तो अमेरिका का पितृ को मोक्ष मिलेगा बहनों भाइयों। और मोक्ष इसलिए उसको देना चाहता हूं बहनों भाइयों कि मेरे भारत के विकास में अमेरिका का पितृ दखल अंदाजी ना करे, इसलिए उसके लिए मैं गंगा पहुंचा रहा हूं बहनों भाई। તો એ આપણે કેવું આ કરે, ઓ ભાઈ આ કરે. એટલે બહેનો ભાઈ હવે સાવધાનથી સાંભળજો. મારે ભગવાન શિવ બાજુ જવું છે, પણ આનંદ જ હો, હા આનંદ જ. અત્યારે રૂપાણી સાહેબ છે મુખ્યમંત્રી, પેલા આનંદીબેન હતા. હા, આનંદીબેન સારું બોલતા હો બાબુ.
मित्रों, मैं गुजरात को गतिशील बनाना चाहती हूं। मित्रों, ગુજરાત ગતિશીલ બનશે।
અને હકીકત ગતિશીલ બનશે હમણાં માજુ. એવું ગતિશીલ બનવાનું ભાઈ, હાજે રીંગણી સોંપી આવે એટલે સવારે સીધા રીંગણા જ ઉતારવા જવાનું.
ટૂંકમાં મૂળ વાત એટલી છે કે સાહેબ, અત્યારે દરેક પ્રકારની જાગૃતિ આવી છે બધામાં, એ સો ટકા. નહીંતર પહેલા આજથી ત્રીસ વર્ષ પહેલા ગ્રાન્ટ શું કહેવાય એ ગામડાને ક્યાં ખબર હતી? ભાભલા બેઠા બેઠા વાતો કરતા, ગ્રાન્ટ આવે પણ તલાટી મંત્રી અને સરપંચે ધ્યાન ન દીધું, એમાં મારી ગ્રાન્ટ પાછી વહી ગઈ. તા એક ભાભા શું કે એકલી હતી? એ બાય સમજતા હતા, હું કહી તમે. એને બદલે આજ આજ કેટલો વિકાસ થાય છે સાહેબ, કે આટલા વાગ્યાનો ટાઈમ ફૂલનાથ માટે સાહેબ, અમારા માટે આખી ઘટના જુદી છે. મારા ગામના જ મંડળ અહીંયા ફૂલનાથ આવેલું, આજ રાતે આવેલી નીકળ્યું, એટલા જ વાગે ત્યારે અમારી અગિયાર બૈરાઓ સાહેબ અકસ્માતમાં યાદી આવે છે. આમાં બોરડા ધરબાણેલું છે સાહેબ. એક પણ એ પરિવારને હજી ફૂલનાથનું નામ લ્યો તો મોઢામાં હજી એને સાહેબ આનંદ આવે, મોઢું મરડાય નહીં. નહીંતર એમ થાય ને ફૂલનાથ જ મારા બા ગયા હતા ને આવું બન્યું. નહીં સાહેબ, એ એમ કે અમારા મહાદેવના કામે ગયા હતા, અમારા માવતરને મોક્ષ જ હોય સાહેબ. હે, અને અમારો સત્તાધારમાં ત્યારે પ્રોગ્રામ ચાલુ, હું અહીંથી દિવસે જ નીકળેલો બપોરે, મારા બાપુજીને ગાડીમાં બેસાડ્યા. નેમિનાથ બાપુ કે નહીં ભાઈ, મારે હારે જીપમાં વી આવશે. પરાણે ઉતાર્યા, મોટા ભાઈને તારે લેતો ગયો. મારા કાકી એ રોકાણા. જ્યારે ટ્રક બસ ન આવે, બસને મોડું થતું હતું ને આપણા જ ગામના એ ભાઈ સેવા કરવા સાહેબ કહેવાય ગયો, કેસની વાત આવી ને ત્યારે આખું ગામ એમ બોલ્યું હતું કે એ તો સેવા કરવા આવ્યા, આપણે કેસ કેમ કરાય સાહેબ એની માથે? હે, પછી સામેલી કીધું કે ના, થોડું ઘણું જે નાના માણસો હતા એમાં એને કોઈને કાંઈ વીમા અમારે ક્યાં ઘરના દેવા વીમાના મળતા હોય. મારા બાપુજી તો અહીંથી મને કીધું કે નેમિનાથ બાપુ લઈ જાય પાછા મને દસ દી ઠવી રોકશે. ઓલાને કે ટ્રકની પાછલી સીટમાં કંઈક ગાડલું કે એવું નાખી દે ને હું સૂઈ જાઉં ત્યાં. અને મારા બાપુજી એમાં એકવીસ દિવસે સાહેબ એ ભાનમાં આવ્યા અને જેણે આપણે ત્યાંના વાજપેયીજીના ગોઠણનું જેણે ઓપરેશન કરેલું મહેતા સાહેબે, એ પ્લેનમાં ભાવનગર આવ્યા, એણે મારા બાપુજીના મગજનું માથાનું ઓપરેશન કર્યું. એકવીસ દિવસે જ્યારે ભાનમાં આવ્યા તો એ સાહેબ એને એક જ ઝંખના ફૂલનાથની, આપણે ત્યાં ક્યાંક આપીએ ને ક્યાંક ફ્રૂટ કેવું, તો હું કે આશ્રમમાં એકલા ન ખવાય, બધા ખાય. એને એમ જ કે હજી હું આશ્રમમાં છું. એ બે વર્ષે ફૂલનાથ આશ્રમના બારમાલી વિચારને કાઢવામાં થયું હતું સાહેબ. ઘર હતું ને તોય એમ કે બસ હું તો ફૂલનાથ બેઠો છું. હું રસ્તે આવતો હતો ત્યારે બાઘાતાને ઝીણાતાને વાત કરતો હતો કે મારા બાપુજી બધે ફરી લે, બધી યાત્રાઓ કરી, પણ મારા બાપુજી અત્યારે છે, બેઠા છે, હોને આડે વાડે છે, પણ ફૂલનાથ પછી મારા બાપુજી બીજે ક્યાંય નથી ગયા. કહેવાનો મતલબ કે ઈ આ ફૂલનાથ, હે, અને અહીંયા આવું ને એમાંય આજ જોગાનું જોગ, તારીખ તો આગળની હતી, પણ મેં કીધું એમ કે મારે જવાનું હતું આમ, એટલે થોડીક વહેલી કરી. અને જોગાનું જોગ પાછી આ હનુમાન જયંતિ જ સાહેબ, એ જ દિવસ પાછો અહીંયા હું અહીં બોલું છું. હે, કારણ કે દેવામાં જે મજા, તારા આંગણિયા પૂછી જો કોઈ આવે આવ કાળો મીઠો આપજે, અને તારે કાને સંકટ કોઈ સંભળાવે તો બને તો થોડું કાપજે, અને કાગ એને પાણી પાચે ભેળો બેહી જમજે. કોઈ તારી આગળ આવીને દુઃખ ગાય, સો ટકા ગાય, બધું માણસની તેવડ ના હોય બધું કામ કરી શકવાની. પાંચને ફસડકાવીને આવ્યો હોય ને વાડી આવીને એમ કે બે દી રોકાવું છે, આખા ગુજરાતની પોલીસ ગોતે છે, તો તમે નીકળો ભાઈ, અમારે એ પછી ખબર પડે તો અમારે તમારા કા બધા થઈ જાય. એને કઈ આશરો દીધો ન કહેવાય. હે, કંસ જેનો કાળ હોય, હે, ઈ મોટી મોટી મેડીયું એ એ દીધો રે જાકારો રે, એ જીવોલી ઝૂંપડીએ એ કીધું રે જીવન પધારો રે દેવકીજી તારો દીકરો રે રે જી, અરે દેવકીજી તારો દીકરો રે રે જી. મોટી મોટી બેડીઓએ દીધો જાકારો. ઓલી ઝૂંપડીએ કીધું જીવન પધારો. એ ઝૂંપડી કેવી હતી, કોની હતી? મહેમાનોને માણ જેને દલ ભરીને દીધેલ નહીં, પણ ઈ મેળી મેળી નહીં મહા આરણે ઈ તો હાચું ઈ હોરઠિયો ભણે. પાણીનો જાકારો જેને એ ભૂમિનો માકારો રે, તે દીવોલે આહીરડે એ દીધેલો જોને આવકારો રે, દેવકીજી તારો દીકરો રે રે જી, અરે દેવકીજી તારો દીકરો. પાણીનો જાકારો જેને ભૂમિનો માકારો, તેથી ઓલા નંદરાજા આહિરડે દીધેલા આવકારો. કાગ બાપુની આ કવિ.